Navsari માં બે દીકરીઓ સાથે આપઘાત કરનાર ખેવના નાયક કેસમાં પોલીસે વધુ બે આરોપી સાસુ માયા નાયક અને નણંદ તન્વી દેસાઈની ધરપકડ કરી છે. બંને આરોપીઓ મૃતક ખેવના પાસેથી દહેજની માંગણી કરતા હતા અને માનસિક ત્રાસ આપતા હતા. 30 ઓગસ્ટ 2025ના રોજ ખેવના નાયકે તેની બે દીકરીઓ સાથે નદીમાં કૂદીને આપઘાત કર્યો હતો. 31 ઓગસ્ટે 4 વર્ષીય ત્રીજાનો મૃતદેહ પૂર્ણા નદીમાંથી મળ્યો હતો. 1 સપ્ટેમ્બરે દિયાનો મૃતદેહ જલાલપુરના સંતોષી માતાના ઓવારેથી અને 2 સપ્ટેમ્બરે ખેવનાનો મૃતદેહ કરાડી ગામેથી મળી આવ્યો હતો. મૃતક મહિલાના પરિવારજનોએ આરોપ મૂક્યો હતો કે તેના પતિ હાર્દિક નાયક દારૂના નશામાં શારીરિક અને માનસિક ત્રાસ આપતો હતો. અગાઉ પોલીસે પતિ હાર્દિકની આત્મહત્યાની દુષ્પ્રેરણાની આરોપમાં ધરપકડ કરી હતી.
તારીખ 2/9/2025ના રોજ Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 306, 323, 504 તેમજ દહેજ નિષેધ અધિનિયમની કલમ 4 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં ફરિયાદી તરીકે વર્ષાબેન અનિલભાઈ ડાયાભાઈ દેસાઈ, વડોદ ગામ ખડકી ફળિયું, તાલુકો ઓલપાડનાઓ હતા. જે બાબતે પ્રથમ એમના પતિ જે આ મરણ જનાર છે ખેવનાબેન અને એમની દીકરી દિયા અને દીજા, જેઓ 30/8/2025ના રોજ એમના ઘર કંકાસને અને એમના દહેજના માનસિક ત્રાસના કારણે પૂર્ણા નદીમાં ઝંપલાવીને એમનું મોત નિપજેલ હતું. જે બાબતે આ ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં પ્રથમ જે આ મરણ જનાર છે ખેવનાબેન, એમના પતિ હાર્દિકભાઈ અશોકભાઈ નાયક, રહે સિલ્વરસ્ટોન બંગલોઝ નાઓની ધરપકડ કરીને ધરપકડ કરવામાં આવેલ હતી.
પોલીસની તપાસમાં સાસુ અને નણંદ વિરુદ્ધ દહેજ માંગણી અને ત્રાસના પુરાવા મળતા તેમની પણ ધરપકડ કરવામાં આવી છે.
આની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર છે HR બારોટનાઓ કરી રહ્યા હતા. સ્વતંત્ર સાહેદો અને આજુબાજુના સાહેદોના નિવેદન લેતા માલુમ પડેલ કે જે એમના ખેવનાબેન જે મરણ જનાર છે, એમના સાસુ માયાબેન અશોકભાઈ મનહરભાઈ નાયક અને એમના નણંદ તન્વીબેન જય ગિરીશભાઈ દેસાઈ, બંને રહે સિલ્વર સ્ટોન બંગલોઝ નાઓનું પણ દહેજ અને માનસિક ત્રાસ આપતા હતા અને દહેજ બાબતે વારંવાર મારઝૂડ કરતા હતા એવું તપાસમાં જણાવેલ હોય, જેથી બંનેની તારીખ 9/9/2024ના રોજ કલાક 12:40 વાગે અટક કરવામાં આવેલ છે અને વધુ તપાસ police inspector Shri HR Barot, Navsari rural police સ્ટેશનનાઓ કરી રહેલ છે.
Bureau report, NTC News, Navsari.